Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, ધોરણ બાર કોમર્સની અંદર એકાઉન્ટમાં અત્યારે આપણે શીખી રહ્યા છીએ ચેપ્ટર નંબર પાંચ, ભાગીદારનો પ્રવેશ. એમાં આગળ ઘણા બધા આપણે આમનોંધના પોઈન્ટ જોઈ ગયા. આગળ મહત્ત્વની બીજી આમનોંધ જરા જોઈએ, જરૂરી આમનોંધ જે આપણને મોટા દાખલામાં પૂછાય છે. જ્યારે નવો ભાગીદાર તેના ભાગની પાઘડીનું પ્રીમિયમ રોકડમાં ન લાવે, ઓકે, આગળ આપણે જોયું હતું રોકડમાં લાવે, જો રોકડમાં લાવે પાઘડી તરીકે રકમ, બરાબર, તો રોકડ ખાતે ઉધાર, પરંતુ રોકડમાં ન લાવે તો શું? તો બીજું કશું જ નહીં. જો રોકડમાં ન લાવતો હોય નવો ભાગીદાર પોતાની રકમ પાઘડીના પ્રીમિયમ તરીકે, તો એના પોતાના ખાતે ઉધાર થાય. નવો ભાગીદાર જે આવતો હોય તેના મૂડી ખાતે ઉધાર થાય. જોઈએ, જ્યારે નવો ભાગીદાર તેના ભાગની પાઘડીનું રોકડમાં ન લાવી શકે ત્યારે તેના ભાગની પાઘડીનું પ્રીમિયમ તેના મૂડી ખાતે ઉધારી જૂના ભાગીદારોના મૂડી ખાતે તેમના ત્યાગના પ્રમાણમાં જમા કરવામાં આવે છે. એટલે ખાસ ધ્યાન રાખજો, પાઘડીનું પ્રીમિયમ તેના મૂડી ખાતે ઉધારી અને જૂના ભાગીદારના મૂડી ખાતે ત્યાગના પ્રમાણમાં જમા કરવામાં આવે છે. ઓકે, જોઈએ ફર્સ્ટ, જ્યારે નવો ભાગીદાર તેના ભાગની પાઘડી રોકડમાં લાવે, સોરી ભાગની મૂડી રોકડમાં લાવે, તો જો મૂડી રોકડમાં લાવે તો આપણને ખ્યાલ જ છે રોકડ ખાતે ઉધાર, તે નવા ભાગીદારના મૂડી ખાતે જમા. નેક્સ્ટ, અને જ્યારે પોતાના ભાગની પાઘડી એ રોકડમાં નહીં લાવે, ઓકે, તો શું? તો નવા ભાગીદારના મૂડી ખાતે ઉધાર. હમણાં જ મેં તમને વાત કરી, રોકડમાં લાવે તો રોકડ ખાતે ઉધાર, રોકડમાં ન લાવે તો નવા ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે જૂના ભાગીદારોના મૂડી ખાતે જમા. નહીંતર આપણે શું આમનોંધ બનાવતા હતા? રોકડમાં લાવે તો રોકડ ખાતે ઉધાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે જૂના ભાગીદારના મૂડી ખાતે જમા ત્યાગના પ્રમાણમાં. ઓકે, અહીંયા રોકડ ન આવે એટલે નવા ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે સીધું જૂના ભાગીદારના મૂડી ખાતે જમા ત્યાગના પ્રમાણમાં. ઇન શોર્ટ, જે ભાગીદારે ત્યાગ કર્યો હોય તેના પ્રમાણમાં એ ભાગીદારને જમા આપવાની. ઓકે, ચાલો જોઈએ એવો એક્ઝામ્પલ. અ અને બ ત્રણ જેમ બે ના પ્રમાણમાં નફો નુકસાન, જૂનું પ્રમાણ આપને આપ્યું છે ત્રણ જેમ બે, નફો નુકસાન વેચતા ભાગીદારો, તેઓ નવા ભાગીદાર ક ને પેઢીમાં એકના છેદમાં છ ભાગે નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો. કની ક મૂડી પેટે એક લાખ, ચાલો મૂડી તરીકે એક લાખ લાવે એટલે આપને ખ્યાલ આવી ગયો, રોકડ આવી એટલે રોકડ ખાતે ઉધાર, તે કના મૂડી ખાતે જમા, રોકડમાં લાવશે, પરંતુ પાઘડી પેટે કોઈ રકમ લાવતો નથી. ઓકે, જો પાઘડી પેટે રકમ ન લાવે તો એ કના જ મૂડી ખાતે ઉધાર, કારણ કે એની પાસે આપણે એટલા રૂપિયા લેવાના બાકી નીકળે, તો જેની પાસે રૂપિયા લેવાના બાકી નીકળતા હોય તેનું ખાતું ઉધાર બોલે, તો કના મૂડી ખાતે ઉધાર. તેના પ્રવેશ વખતે પેઢીની પાઘડીનું મૂલ્ય ત્રણ લાખ, આ પેઢીની પાઘડીનું મૂલ્ય છે જોજો ત્રણ લાખ, બરાબર. તો નવા ભાગીદારની ભાગની પાઘડી કેટલી? તો ત્રણ લાખ, અહીંયા તમને જણાવી દઉં જરા, ત્રણ લાખ ગુણ્યા નવા ભાગીદારનો ભાગ એકના છેદમાં છ, છ ત્રણ લાખ ભાગ્યા છ કરશો કેલ્સીમાં એટલે આપને ખ્યાલ આવે છ પંચામ ત્રીસ, પાંચ એટલે પચાસ હજાર રૂપિયા. ઓકે, કના ભાગની પાઘડી થશે મિત્રો પચાસ હજાર રૂપિયા, તે રોકડમાં લાવી શકતો નથી. આ પાઘડી આપીએ તો પેઢીની આપણી, આપણે તો જોઈએ નવો ભાગીદાર જે આવે છે તેના ભાગની, તો તેના ભાગની પાઘડી થાય પચાસ હજાર. આગળ આમનોંધ લખવાની છે. ચાલો, પેલી આમનોંધ, મૂડી લાવે છે એટલે રોકડ ખાતે ઉધાર, તે કના મૂડી ખાતે જમા, નવા ભાગીદારની મૂડી આવી ગઈ. ઓકે, એક લાખ એક લાખ. નેક્સ્ટ બીજી આમનોંધ આપણે જોઈએ તો કના મૂડી ખાતે ઉધાર પચાસ હજાર. જો કના મૂડી ખાતે ઉધાર પચાસ હજાર, તે જૂના ભાગીદારના મૂડી ખાતે જમા ત્યાગના પ્રમાણમાં. જૂનો ભાગીદાર અ અને બ, તો અ ના મૂડી ખાતે જમા, બ ના મૂડી ખાતે જમા ત્યાગના પ્રમાણમાં. આપણે સ્ટાર્ટિંગમાં જોઈ ગયા હતા, મેં તમને મહત્વની આમનોંધ સમજાવી ત્યારે, જ્યારે જૂના ભાગીદારનું જૂનું પ્રમાણ અને નવા ભાગીદારનો નફા ભાગ બે જ વસ્તુ જ્યારે ખાલી આપે પ્રમાણમાં, ત્યારે જૂનું પ્રમાણ એ આપોઆપ ત્યાગનું પ્રમાણ બને. એટલે આ ત્રણ જેમ બે જૂનું પ્રમાણ છે મિત્રો, એ જ આપણું બનશે ત્યાગનું પ્રમાણ, એ જ આપણું બનશે ત્યાગનું પ્રમાણ. એટલે ત્રણ જેમ બે, તો પચાસ હજારને ત્રણ જેમ બેમાં વેચો તો સિમ્પલ વસ્તુ છે આ, તો પચાસ હજાર ગુણ્યા ત્રણ, ત્રણ જેમ બે એટલે ત્રણના છેદમાં પાંચ. ઓકે, પચાસ હજાર ગુણ્યા ત્રણ પંચમાંશ કરશો એટલે તમને મળશે ત્રીસ હજાર, પાંચ પાંચ ઉડી જાય, આ ત્રીસ હજાર, તો ઓલું બે પંચમાંશ થાય, બરાબર? અહીંયા બે પંચમાંશ, પચાસ હજાર ગુણ્યા બે પંચમાંશ, તો પચાસ હજાર ગુણ્યા બે પંચમાંશ કરો, પાંચ પાંચ ઉડી જાય, વીસ હજાર. Very simple. Okay, એટલે આ જૂના ભાગીદારોને આપણે ત્યાગના પ્રમાણમાં પાઘડીનું વહેંચણી કરી. ઓકે, એની ગણતરી અહીંયા પણ બતાવેલી છે, બતાવી દઉં તમને. કના ભાગની પાઘડી કુલ ત્રણ લાખ ગુણ્યા એકના છેદમાં છ પચાસ હજાર, અ અને બ ત્યાગના પ્રમાણમાં વેચતા, હવે આ ત્યાગનું પ્રમાણ ત્રીસ હજાર ને વીસ હજાર. ઓકે, બસ આટલું સિમ્પલ વસ્તુ આ આપણી પાઘડીની આમનોંધ. ઇન શોર્ટ, જ્યારે નવો ભાગીદાર પોતાના ભાગની પાઘડી રોકડમાં લાવે તો રોકડ ખાતે ઉધાર, તે તે પાઘડીના પ્રીમિયમ ખાતે, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે જૂના ભાગીદારના મૂડી ખાતે. પરંતુ જો રોકડમાં લાવી શકે તેમ ન હોય તો એ નવા ભાગીદારના મૂડી ખાતે ઉધાર બોલે. નથી રૂપિયા લાવ્યા તો જેની પાસે રૂપિયા લેવાના બાકી હોય એ ઉધાર બોલે, એટલે નવા ભાગીદારના મૂડી ખાતે ઉધાર થાય. Very simple. Next આગળ વધીએ છીએ મિત્રો, બીજો સમ્સ જોઈએ. ચાલો, અ અને બ જૂનું પ્રમાણ આપ્યું બે જેમ એકના પ્રમાણ નૂનું વેચતા ભાગીદારો છે. નવા ભાગીદાર ક ને નફામાં એકના છેદમાં ત્રણ ભાગે નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો, એટલે જૂનો ભાગ આપ્યો, નવા ભાગીદારનો નવો ભાગ આપ્યો. ક મૂડી તરીકે સિત્તેર હજાર, તો રોકડ ખાતે ઉધાર, તે કના મૂડી ખાતે જમા સિત્તેર હજાર. પાઘડી પેટે ત્રીસ હજાર રોકડમાં લાવશે, બરાબર? જો એના ભાગની પાઘડીમાં ત્રીસ હજાર કે છે રોકડા લાવશે. કના પ્રવેશ વખતે પાઘડીનું મૂલ્યાંકન એક લાખ વીસ હજાર કરવામાં આવ્યું. ઓકે, તો હવે જો પેઢીની પાઘડી છે મિત્રો એક લાખ વીસ હજાર. હવે આ એક લાખ વીસ હજારમાં નવા ભાગીદારનો ભાગ છે એકના છેદમાં ત્રણ, બરાબર? તો એક વીસ ગુણ્યા એકના છેદમાં ત્રણ કરીએ તો એક લાખ વીસ હજાર ગુણ્યા એક તૃતીયાંશ કરશો કેલ્સીમાં ત્રણ ચોક બાર, એટલે ચાલીસ હજાર રૂપિયા તમને દેખાશે.
ઓકે, એનો મતલબ એવો થયો કે ખરેખર કની પાઘડી જે છે મિત્રો, નવા ભાગીદાર કની પાઘડી એ ચાલીસ હજાર થાય. ઓકે, પરંતુ રોકડ પેટે ત્રીસ હજાર જ લાવ્યા છે, થાય છે કુલ ચાલીસ હજાર, પરંતુ લાવ્યા છે ત્રીસ હજાર, તો દસ હજારનું શું છે? એનો મતલબ એવો થયો કે ચાલીસ હજાર જે પાઘડી લાવવાની હતી પોતાના ભાગની, એમાંથી ત્રીસ હજાર લાવ્યા, દસ હજાર નથી લાવ્યા, મીન્સ અંશતઃ પાઘડી પેટે રોકડમાં રકમ લાવ્યા, અડધી અમુક લાવ્યા, અમુક નથી લાવ્યા. તો જે રકમ રોકડમાં લાવે એ રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે જૂના ભાગીદારના મૂડી ખાતે જમા. ઓકે, પરંતુ જે નથી લાવ્યા તે રોકડ ખાતે ઉધાર ન થતા નવા ભાગીદારના મૂડી ખાતે ઉધાર, એટલે કના મૂડી ખાતે ઉધાર થશે દસ હજાર. ચાલીસમાંથી ત્રીસ રોકડમાં લાવ્યા, દસ નથી લાવ્યા, તો જે નથી લાવ્યા એ આપણે લેવાની બાકી નીકળે એ ઉધાર ગણાય. એનો મતલબ કના મૂડી ખાતે ઉધાર ખાસ ચાલીસ હજાર રૂપિયા પાઘડીની રકમ ઉધાર બોલશે. અને જૂના ભાગીદારના મૂડી ખાતે જમા ત્યાગના પ્રમાણમાં, તો ત્યાગનું પ્રમાણ તો મેળવવું જ પડશે. આગળ જોઈએ, અ અને બની પેઢીનું પાકું સરવૈયું સાઠ હજારની પાઘડી દર્શાવતું હતું, તો આ તો જૂની પાઘડી આપી. તો સૌ પ્રથમ તો આપણે જૂની પાઘડીને માંડી વાળવી પડે. તો જ્યારે મિત્રો જૂની પાઘડી આપે તો જૂની પાઘડીને માંડી વાળવા માટેની બહુ સિમ્પલ રીત, પાઘડી માંડી વાળો જૂની પાઘડી, એટલે જૂની પાઘડી માંડી વાળો એટલે પાઘડી જાય એટલે જમા, એવું યાદ રાખો. ઓકે, જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે પાઘડી ખાતે જમા. હવે એને કેવી રીતે વેચવાનું? Very simple. જૂની પાઘડી, શબ્દો સમજજો, જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની. આઈ રિપીટ, જૂની પાઘડી, આ સાઠ હજાર છે એ જૂની પાઘડી કહેવાય. જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની, જૂનું પ્રમાણ બે જેમ એક. અને નવી પાઘડી આવી આપણી પાસે એક લાખ વીસ હજાર, એમાં નવા ભાગીદારનો ભાગ એક તૃતીયાંશ એટલે ચાલીસ હજાર. તો નવી પાઘડી જે નવા ભાગીદારને લાવવાની ચાલીસમાંથી ત્રીસ રોકડ લાવે, દસ રોકડ લાવતા નથી, એ એના પોતાના ખાતે ઉધાર મૂડી ખાતે. આગળ નફા નુકસાનનું નવું પ્રમાણ એક જેમ એક જેમ એક, એનો મતલબ આપણે ત્યાગ મેળવવો પડશે સૌ પ્રથમ તો, બરાબર? તો ત્યાગનું સૂત્ર વેરી સિમ્પલ, મેં તમને યાદ રાખાવ્યું હતું કે સૌ પ્રથમ જૂના કપડાં ત્યાગી દેવાના, એટલે કદી ભૂલ જ ન પડે. તો જૂનો ભાગ માઇનસ નવો ભાગ, જૂનો ભાગ આપણો કેટલો છે એ જરા સમજાવું. જૂનો ભાગ બે તૃતીયાંશ, બે જેમ એક અ માટે, બરાબર, માઇનસ એક તૃતીયાંશ, બરાબર, એક જેમ એક જેમ એક, આ જૂનો ભાગ બે જેમ એક, નવો ભાગ એક જેમ એક જેમ એક. તો બે માંથી છેદ સરખા છે, બે માંથી એક જાય એટલે એક, એકના છેદમાં ત્રણ, અ એકના છેદમાં ત્રણ ભાગનો ત્યાગ કરે છે. ચાલો બ, ઓકે, બનો ત્યાગ અહીંયા છે એકના છેદમાં ત્રણ જૂનો ભાગ માઇનસ નવો ભાગ એકના છેદમાં ત્રણ, તો એકમાંથી એક જાય તો શૂન્ય. એનો મતલબ બી નામનો ભાગીદાર સેજ પણ ત્યાગ કરતો નથી, તો તેના મૂડી ખાતે જમા નહીં થાય, માત્ર બધી પાઘડીની રકમ અના મૂડી ખાતે જમા થશે. ઓકે, આ ત્યાગનું પ્રમાણ આપણે મેળવ્યું. જે ત્યાગ કરે તેના મૂડી ખાતે જમા, ત્યાગ ન કરે તો તેને કશું મળે નહીં. ઓકે, પણ માનો કોઈ લાભ મેળવે તો તેના ખાતે ઉધાર થાય. ચાલો જોઈએ વન બાય વન ટોપિક.
પહેલી આમ નોંધ, જૂની પાઘડીને માંડી વાળવાની છે. જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળી, મીન્સ બે જેમ એકના પ્રમાણમાં. તો મેં તમને કહ્યું તેમ પાઘડી માંડી વાળો એટલે પાઘડી જાય એટલે જમા સાઠ હજાર રૂપિયા આ જૂની પાઘડી, અને જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર, અના મૂડી ખાતે અને બના મૂડી ખાતે બે જેમ એકમાં વેચો તો સિમ્પલ વસ્તુ છે. સાઠ હજાર અહીંયા બતાવી દઉં, સાઠ હજાર ગુણ્યા બે છેદમાં બે ને એક ત્રણ, બરાબર ત્રણ દુ છ, બે દુ ચાર, ચાલીસ હજાર. એમ સાઠ હજાર ગુણ્યા એકના છેદમાં ત્રણ કરશો એટલે વીસ હજાર મળશે, ત્યાં ચાલીસ હજાર. ફિનિશ. ચાલો આગળ વધીએ. બીજી હવે કઈ આમ નોંધ, રોકડમાં જે પાઘડી લાવે છે તે અને કની મૂડી સિત્તેર હજાર જે રોકડમાં લાવ્યા તે, તો રોકડમાં સિત્તેર હજાર પણ આવ્યા અને ત્રીસ હજાર પણ આવ્યા, મીન્સ કુલ રોકડ એક લાખ આવી, સિત્તેર વત્તા ત્રીસ. તો રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર એક લાખ, તે કના મૂડી ખાતે જમા સિત્તેર હજાર અને તે ખાસ પાઘડીનું પ્રીમિયમ ત્રીસ હજાર, તો પાઘડીના પ્રીમિયમ ખાતે જમા ત્રીસ હજાર. ઓકે, હવે આ જે પાઘડીનું પ્રીમિયમ છે બરાબર, એ રોકડમાં જે લાવ્યા એટલે વેચાઈ ગયું, પરંતુ આ નવો ભાગીદાર જે આવ્યો એ દસ હજાર રૂપિયા હજુ રોકડમાં લાવતો નથી. તો ચાલો આ તો પહેલા કમ્પ્લીટ કરીએ કે ભાઈ જે હવાલાને આપણે સોલ્વ કરવાનું તો તે ત્રીસ હજાર જે જમા છે તે ઉધાર, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર ત્રીસ હજાર, કના મૂડી ખાતે ઉધાર દસ હજાર. મેં તમને કહ્યું તેમ આ દસ હજાર જે બાકી છે તે પોતાના મૂડી ખાતે ઉધાર અને તે અના મૂડી ખાતે જમા ચાલીસે ચાલીસ હજાર. કેમ? તો આપણે હમણાં જોયું કે બ નામનો ભાગીદાર તો સહેજ પણ ત્યાગ કરતો નથી, તો બધી જ રકમ કોને મળશે? જે ત્યાગ કરે તે, ત્યાગ કરે છે અ, એટલે અના મૂડી ખાતે જમા. આઈ રિપીટ, સૌપ્રથમ રોકડમાં લાવ્યા તો રોકડ ખાતે ઉધાર એક લાખ, તે કના મૂડી ખાતે, તે પાઘડીના પ્રીમિયમ ખાતે. હવે પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર ત્રીસ હજાર જે છે એ તો છે, પરંતુ દસ હજાર રોકડમાં લાવતો નથી, કુલ ચાલીસ હજારની પાઘડી છે, આપણે ગણતરી બતાવી, તો દસ હજાર નથી લાવતો તો કના મૂડી ખાતે ઉધાર દસ હજાર, તે કુલ ત્યાગ કરનારના મૂડી ખાતે જમા, એટલે અના મૂડી ખાતે જમા ચાલીસ હજાર. આની ગણતરી પણ અહીંયા બતાવેલી છે, બરાબર. એક લાખ વીસ હજારના એક એક તૃતીયાંશ એટલે ચાલીસ હજાર, ચાલીસ હજારમાંથી ત્રીસ હજાર રોકડમાં લાવે છે તો દસ હજાર લાવતો નથી, દસ હજાર જે નથી લાવતો એને આ ત્યાગનું પ્રમાણ હમણાં આપણે બતાવ્યું, બરાબર. બે તૃતીયાંશ એક તૃતીયાંશ એટલે એક તૃતીયાંશ અને આનો ઝીરો થઈ જાય, એટલે માત્ર કના ભાગની પાઘડી અને જ મળશે અને એ આપણે અહીંયા મેળવી. ઓકે, બસ ફિનિશ, આટલું જ. નેક્સ્ટ આગળ વધીએ. મિલકતો અને પુનઃ મૂલ્યાંકન. મિલકતોનું પુનઃ મૂલ્યાંકન, દેવાની પુનઃ આકારણીની હિસાબી અસરો. જો મિલકતોનું પુનઃ મૂલ્યાંકન અને દેવાની પુનઃ આકારણીની હિસાબી અસરો આપવાની છે ખાસ. તો મિલકતો અને દેવાનું દેવાના પુનઃ મૂલ્યાંકનની નોંધ બે રીતે કરવામાં આવે. એટલે હવે આપણે જે આઠ માસનો દાખલો ગણવાના છે મિત્રો, એ તરફ આગળ વધીએ છીએ. મિલકતોનું પુનઃ મૂલ્યાંકન કરવામાં આવે ક્યારે? જ્યારે નવો ભાગીદાર પેઢીમાં પ્રવેશ પામે ત્યારે. શા માટે? કારણ કે અત્યારે હાલની જે જૂની પેઢી, જે જૂના ભાગીદારો ચલાવે છે, એ લોકોએ જે ત્યાં સુધી મહેનત કરી છે એ મહેનતના પરિણામે મિલકતોનું પુનઃમૂલ્યાંકન જે થયું એના કારણે જે નફો થયો એ જૂના ભાગીદારો વચ્ચે વહેંચી દેવામાં આવે, બરાબર? અને પછી જે નવો ભાગીદાર પ્રવેશ પામે છે ત્યારથી ફરીથી નવી પેઢી શરૂ થાય પુનર્ગઠન પછીનું. તો જ્યારે મિલકતો અને દેવાની તેના નવા મૂલ્યથી નવી પેઢીના ચોપડે દર્શાવવામાં આવે, એટલે કે પુનઃમૂલ્યાંકન ખાતું ઊભું કરવામાં આવે, એક આ રીતે થાય હિસાબી અસર. બીજું, મિલકતોને દેવા જૂના મૂલ્યથી જ નવી પેઢીના ચોપડે દર્શાવવામાં આવે, મીન્સ કાચું પુનઃમૂલ્યાંકન ખાતું બનાવવામાં આવે. પરંતુ આપણા અભ્યાસક્રમમાં ખાલી આ એક જ રીત પૂછાય છે પુનઃમૂલ્યાંકનની, આ તો ખાલી તમારી સમજણ માટે છે. એટલે આપણા જે આઠ માસના દાખલા છે મિત્રો એ બધા જ પુનઃ મૂલ્યાંકન ખાતાના છે, કાચા પુનઃમૂલ્યાંકન ખાતું આપણે બનાવવાનું આવતું નથી. મીન્સ કે જે મિલકતોને દેવા હશે એ નવા મૂલ્યથી આપણે પેઢીના ચોપડે દર્શાવવાના છે, જૂના મૂલ્યથી નહીં. ઓકે, ચાલો આગળ વધીએ. તો જ્યારે મિલકતોને દેવા તેના નવા મૂલ્યથી નવી પેઢીના ચોપડે દર્શાવવામાં આવે ત્યારે ખાસ ધ્યાન રાખજો, આ રીતમાં મિલકતો અને દેવાની કિંમતમાં થતા ફેરફારો, જે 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 કંઈ મિલકતોની કિંમતમાં ફેરફાર થયા, માનો કે દસ વર્ષ પહેલા તમે એક મકાન ખરીદ્યું હોય, બરાબર? માનો કે દસ વર્ષ પહેલા તમે એક મકાન દસ લાખમાં ખરીદ્યું હતું, દસ વર્ષ પછી અત્યારે દસ લાખના માનો કે અત્યારે સાઠ લાખ થઈ ગયા, તો હાલની બજાર કિંમત સાઠ લાખ છે એમ કહેવાય. એટલે પુનઃ મૂલ્યાંકન કરીએ તો એ નવી કિંમતે આંકવામાં આવે. તો પુનઃ મૂલ્યાંકન ખાતે કે નફા નુકસાન હવાલા ખાતે નોંધવામાં આવે છે. બીજો શબ્દ ધ્યાન આપજો ખાસ, પુનઃ મૂલ્યાંકન ખાતાને નફા નુકસાન હવાલા ખાતું પણ કહેવાય છે. આઈ રિપીટ, ખાસ ધ્યાન રાખજો, પુનઃ મૂલ્યાંકન ખાતાને નફા નુકસાન હવાલા ખાતું પણ કહેવામાં આવે છે. આગળ આપણે જોઈ ગયા એક નફા નુકસાન ખાતું, પછી જોઈ ગયા નફા નુકસાન ફાળવણી ખાતું. ઓકે, પાકા સરવૈયામાં, વાર્ષિક હિસાબમાં. અહીંયા છે પુનઃ મૂલ્યાંકન ખાતું એટલે શું? મિલકતો અને દેવાની જે ફરીથી આકારણી કરવામાં આવે, ફરીથી મૂલ્ય આંકવામાં આવે તેને કહેવાય પુનઃ મૂલ્યાંકન ખાતું. આ પુનઃ મૂલ્યાંકન ખાતાને બીજા શબ્દમાં નફા નુકસાન હવાલા ખાતા તરીકે પણ ઓળખવામાં આવે છે, કહેવામાં આવે છે. નેક્સ્ટ, જરૂરી આમ નોંધ છે મિત્રો, એમાં જ્યારે મિલકતોની કિંમતમાં વધારો થાય, મેં તમને હમણાં કહ્યું કે આપણે દસ વર્ષ પહેલા એક મકાન દસ લાખમાં ખરીદ્યું હોય તો દસ વર્ષ પછી એની કિંમત સાઠ લાખ થઈ ગઈ, મીન્સ પચાસ લાખનો વધારો થયો. તો હવે સમજો, પચાસ લાખનો મકાનની કિંમતમાં વધારો થયો તો આપણે નફો થયો કહેવાય કે નુકસાન? સિમ્પલ વસ્તુ છે, નફો. તો ધોરણ અગિયાર, ખર્ચ નુકસાન ઉધાર, ઉપજ આવક જમા. તો આપણી આવક થઈ પચાસ લાખની વધારે એવું કહી શકીએ. તો ઉપજ કે આવક જમા થાય, પરંતુ કોના ખાતે જમા? પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. ખાસ ધ્યાન રાખજો, અહીંયા જુઓ છે બરાબર, જે તે મિલકત ખાતે ઉધાર તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. ઇન શોર્ટ તમને એકદમ શોર્ટ ટ્રીક આપી દઉં.
જ્યારે મિલકતની કિંમત વધશે ત્યારે આપણને વધારે નફો થયો કહેવાય, આવક થઈ કહેવાય. અને આપણા નિયમ પ્રમાણે જો ખર્ચ કે નુકસાન થાય, મિલકતની કિંમત ઘટે તો નુકસાન થયું કહેવાય, બરાબર? અને મિલકતની કિંમત વધે તો નફો થયો કહેવાય. તો ખર્ચ નુકસાન ઉધાર થાય, ઉપજ આવક જમા. તો મિલકતના ભાવ વધ્યા એટલે આવક વધી, ઉપજ આવક જમા. પણ કોના ખાતે જમા? પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. જે તે મિલકત ખાતે નહીં, પુનઃ મૂલ્યાંકન ખાતે જમા અને જે તે મિલકત ખાતે ઉધાર થાય. ઓકે, ચાલો આગળ. જ્યારે મિલકતની કિંમતમાં ઘટાડો થાય, હવે મિલકતની કિંમત આપણે વાત કરી તે માનો કે યંત્ર છે, બરાબર? યંત્ર કોઈ પણ આપણે બે વર્ષ પહેલા ખરીદ્યું હોય દસ લાખમાં અને અત્યારે તમે મિલકત વેચવા જાઓ યંત્રની કિંમત, બરાબર? તો ઘસારાને કારણે દસ લાખના માનો પાંચ લાખ થઈ ગયા, તો પાંચ લાખનું નુકસાન થયું. તો પાંચ લાખનું નુકસાન થયું એટલે ખર્ચ નુકસાન ઉધાર, પણ કોના ખાતે ઉધાર? પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર. અહીંયા જે કંઈ પ્લસ કે માઇનસ થાય રકમ એ બધી પુનઃ મૂલ્યાંકન ખાતે લઈ જવાનું, આટલું યાદ રાખો. જો મિલકતની કિંમતના ભાવ વધે તો આવક, ઉપજ આવક જમા, પણ કોના ખાતે? પુનઃ મૂલ્યાંકન ખાતે. મિલકતના ભાવ ઘટે તો નુકસાન, ખર્ચ કે નુકસાન ઉધાર, પણ કોના ખાતે ઉધાર? પુનઃ મૂલ્યાંકન ખાતે. અને જે તે મિલકત ખાતે ક્રોસ એન્ટ્રી આપી દેવાની. અહીંયા જે તે મિલકત ખાતે ઉધાર, તો અહીંયા જે તે મિલકત ખાતે જમા. ભાવ ઘટ્યા તો નુકસાન, પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, ખર્ચ નુકસાન ઉધાર, પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર. નેક્સ્ટ આગળ વધીએ. જ્યારે દેવાદાર પર ઘાલખાધ અનામત, વટાવ અનામત વગેરે જોગવાઈ કરવામાં આવે તો સિમ્પલ વસ્તુ, પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર. જોગવાઈ જે કરો એ પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે ઘાલખાધ અનામત ખાતે જમા, તે દેવાદાર પર વટાવ અનામત ખાતે જમા. Very simple. Next, મળવાની બાકી આવક, અગાઉથી ચૂકવેલ ખર્ચ. હવે જો મળવાની બાકી આવક એટલે આવક થશે, ઉપજ આવક જમા, પણ કોના ખાતે જમા? પુનઃ મૂલ્યાંકન ખાતે જમા છે, બરાબર? અગાઉથી ચૂકવેલ ખર્ચ પાછો લઈ શકે કોઈ નહીં નોંધેલ મિલકત, બરાબર? તો એ આ બધું પુનઃ મૂલ્યાંકન ખાતે જમા થાય અને જે મળવાની બાકી આવક હોય તેના ખાતે ઉધાર, અગાઉથી ચૂકવેલ ખર્ચ હોય લેવાનું થાય એટલે આવક તેના ખાતે ઉધાર, અને મિલકત ન નોંધી હોય તે નોંધો એટલે જે તે મિલકત ખાતે ઉધાર, તે બધું જ પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. ઇન શોર્ટ આટલું જ યાદ રાખો મિત્રો કે જો મિલકતની કિંમત વધે, બરાબર, એટલે આપણી આવક વધી કહેવાય અને ઉપજ આવક જમા થાય, પણ કોના ખાતે જમા? પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. ઓકે, એ જ રીતે જો મિલકતની કિંમત ઘટે તો નુકસાન થાય, બરાબર, અને ખર્ચ નુકસાન ઉધાર થાય, પણ કોના ખાતે ઉધાર કરવાનું? કોના ખાતે ઉધાર કરીશું? પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર. વેરી સિમ્પલ, બસ આટલું. નેક્સ્ટ આગળ વધીએ છીએ. અને અનામતને પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર.
જ્યારે દેવાની રકમમાં વધારો થાય, ઓકે, આપણે દેવું માનો કે દસ હજારનું હતું કોઈ દેવું, હવે દેવું દસના બાર હજાર થયા, પંદર હજાર થયા, તો દેવું વધ્યું. દેવું વધ્યું મીન્સ આપણે ચૂકવવાના વધ્યા, તો ખર્ચ નુકસાન વધ્યું એમ સમજીને ખર્ચ નુકસાન ઉધાર થાય, એટલે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે જે તે દેવા ખાતે જમા. ઓકે, નેક્સ્ટ, એ જ રીતે દેવાની રકમ વધી તો માનો કે દેવાની રકમ ઘટે તો આપણે ઓછા આપવાના થયા, તો આપણે ફાયદો થયો. ઓછા આપવાના થાય એટલે ફાયદો થાય, તો ઉપજ આવક જમા. પણ કોના ખાતે જમા? પુનઃ મૂલ્યાંકન ખાતે જમા અને જે તે દેવા ખાતે ઉધાર. નેક્સ્ટ જુઓ, જ્યારે દેવાની કિંમતમાં ઘટાડો થાય છે તો આપણી આવક વધી એમ કહેવાય, એટલે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા, ઉપજ આવક જમા અને જે તે દેવા ખાતે ઉધાર. Very simple. મિલકતના ભાવ વધે તો આવક થાય, એટલે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા, બરાબર. એ જ રીતે જો દેવું ચૂકવવાનું ઘટે તો પણ આવક થાય, એટલે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા, જે તે દેવા ખાતે ઉધાર. અને દેવું ચૂકવવાનું વધે તો ખર્ચ સમજીને ખર્ચ નુકસાન ઉધાર, પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, જે તે દેવા ખાતે જમા. નેક્સ્ટ, જ્યારે ચોપડે નહીં નોંધેલ દેવા ચૂકવવાની બાકી દેવા નોંધવામાં આવે ત્યારે જે ચો જે દેવું ચોપડે નોંધાયું નથી ને હવે નોંધાશે, મીન્સ દેવાનું થયું, તો ખર્ચ વધ્યો, ખર્ચ નુકસાન ઉધાર, પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર અને જે તે દેવા ખાતે જમા, તે ચૂકવવાના બાકી દેવા ખાતે જમા. નેક્સ્ટ, પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવામાં આવે. હવે સિમ્પલ વસ્તુ છે, પુનઃ મૂલ્યાંકન ખાતું તમે બંધ કરશો એટલે કાં નફો થશે અથવા તો નુકસાન જશે. તો પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો હોય તો આ અત્યાર સુધી મહેનત કોણે કરી હતી? જૂના ભાગીદારો હોય, તો જૂના ભાગીદારો વચ્ચે જૂના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી દેવામાં આવે, કારણ કે નવો તો ભાગીદાર હજુ આવે છે, બરાબર. એટલે આ બધો નફો કે નુકસાન જૂના જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચી દેવાનું. જો નફો થાય, ઓકે, જો નફો થાય તો ભાગીદારોની મૂડી વધે, અને આપણે આગળ જોઈ ગયા વાર્ષિક હિસાબમાં ભાગીદારોની મૂડી વધે એટલે મૂડી ખાતે જમા થાય. જો મૂડી ઘટે તો મૂડી ખાતે ઉધાર થાય, જેમ કે ઉપાડ, તો મૂડી ખાતાની ઉધાર બાજુ લખતા હતા, તો અહીંયા મૂડી વધે છે, જો નફો થયો તો જૂના ભાગીદારના મૂડી ખાતે જમા અને પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, ક્રોસમાં પુનઃ મૂલ્યાંકન ક્રોસ થઈ જાય. નેક્સ્ટ, પુનઃ મૂલ્યાંકન ખાતાની ખોટ હોય, બરાબર, તો મૂડી ઘટે અને મૂડી ઘટે એટલે જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તો આપોઆપ બીજી એન્ટ્રી બીજી અસર આપવાની પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં. આ બધું જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય, કારણ કે અત્યાર સુધી બધું જૂના ભાગીદારોએ મહેનત કરી હતી. ઓકે, આ જેવી આપણે બધી જરૂરી મહત્વની આમ નોંધ જે આપણને ખાસ આઠ માસના દાખલામાં યુઝફુલ થાય છે. ઓકે, I hope, આશા રાખું તમને પરફેક્ટ ખ્યાલ આવી ગયો હશે. Thank you very much for watching this video. આગળ આપણે જોઈશું આઠ માસમાં પરીક્ષામાં પૂછાતા ખાસ મહત્વના બધા દાખલા, એટલે એની ખાસ પ્રેક્ટિસ તમારે કરવાની છે. ઓકે.